સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓમાં હવે ફફડાટ વ્યાપી ગયો છે, કારણ કે સુરેન્દ્રનગર એસપીનું કામ હવે રેન્જ આઈજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ વિગતવાર, જેમાં કરોડોનો માલ ઝડપાયો છે અને હવે લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગરમાં મહદંશે પોલીસનું રાજ આવી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી સુરેન્દ્રનગરના અહેવાલ તમે જોઈ રહ્યા છો, જે ગુજરાતના સૌથી મોટા ખનીજ કૌભાંડના છે. આ ખનીજ કૌભાંડમાં કોલસાની ચોરી સુરેન્દ્રનગરમાંથી થઈ રહી છે, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું, પોલીસ વિભાગને આ કંઈ દેખાતું નથી. આ મામલે અમે અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ હવે સુરેન્દ્રનગરમાં ખનીજ વિભાગ હરકતમાં આવ્યું છે અને પોલીસ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. પરંતુ વિચારવાની વાત એ છે કે સુરેન્દ્રનગરના જવાબદાર અધિકારી એટલે કે એસપી હરેશ દુધાત, પરંતુ એસપી હરેશ દુધાત ક્યાં હતા ખબર નથી અત્યાર સુધી, કારણ કે હવે રેન્જ આઈજી પોતે અશોક કુમાર યાદવ એક્ટિવ થયા હોય તેવું લાગે છે. ટૂંકમાં કહીએ તો એસપીનું કામ હવે રેન્જ આઈજી કરી રહ્યા છે. રેન્જ આઈજી અશોક કુમાર યાદવે સૂચના આપી હતી અને તારીખ અગિયાર મેથી સત્તર મે એટલે ગઈકાલ રાત સુધી એક ડ્રાઈવ ચાલી, જેમાં મહદઅંશે ખનીજ માફિયાઓ ઝડપાયા, કારણ કે રેન્જ આઈજી સૂચના તો આપી શકે, આખરે કામ સ્થાનિક પોલીસને કરવાનું છે. ઠીક છે, જે થયું તે પણ થોડું ઘણું તો થોડું ઘણું કામ તો કર્યું. કામની વિગત આપું, તમે વિચારતા થઈ જશો કે જો બસ માત્ર આ ત્રણ દિવસની અંદર આટલું કામ થઈ શકે તો આ કામને જો રૂટીન બનાવી દેવામાં આવે અને ભ્રષ્ટ અધિકારીઓને ઓળખી દૂર કરી દેવામાં આવે તો કેટલું મોટું કૌભાંડ ઝડપાઈ શકે છે. આંકડાની અને વિસ્તારની વાત કરીએ તો ભડુલાનો વિસ્તાર, થાનગઢનો ભડુલો, આ ભડુલાના નામથી ખનીજ માફિયાઓના મોંમાં પાણી આવવા લાગે છે, કારણ કે ત્યાં એટલી ખનીજ છે કે તેમને બસ ખોદી અને લૂંટવાનું બચે છે. બસ કોઈ ચિંતા નથી કરવાની, ભડુલામાં સૌ કોઈ લૂંટી રહ્યા છે, બસ કોઈ ચિંતા નથી કરવાની, કારણ કે તંત્ર ત્યાં કોઈને અટકાવતું પણ નથી. આ ભડુલાની જમીન અમે તમને અગાઉ પણ બતાવી, હાલ પણ તમે જોઈ રહ્યા છો કે ચાળણી જેવા દ્રશ્યો કરી દીધા છે. હજારો ખાડા એક વિસ્તારમાં થઈ ગયા છે. ખનીજ વિભાગને તો નહોતી ખબર, ખનીજ ચોરી થઈ અને રસ્તાના માર્ગે થઈ અને પોલીસ સ્ટેશનના નજીકથી પસાર થતી હતી એ પોલીસને પણ નથી ખબર. અને જો ખબર હશે તો નથી કેમ પકડી, આ એ મોટો સવાલ છે, કારણ કે ન પકડવાના માત્ર એક જ કારણ હોય છે કે ભ્રષ્ટાચાર તમે કર્યો છે અને તમે તેમને ખુલ્લી છૂટ આપી છે. ઠીક છે, હવે રેન્જ આઈજી અશોક કુમાર યાદવે કરેલી કાર્યવાહીની વાત કરીએ કે તેમની સૂચનાથી કાર્યવાહી થતાં તારીખ અગિયારથી સત્તરની વચ્ચે પાંચ ડમ્પર, બે ટ્રેલર, એક જેસીબી, એક એસ્કાવેટર અને દસ ચરખી પકડાઈ છે.
આ દસ ચરખી જે ભડુલામાંથી ઝડપાય છે ત્યાંથી અન્ય સાધનો, અન્ય માણસો અને આરોપીઓને પણ ઝડપી શકાય, પરંતુ ખબર નહીં કેમ ન ઝડપાયા. ખૂબ નાની વિગત છે, કારણ કે આ ઝડપવું એ કોઈ નાની વાત નથી. એક હજાર કરતાં વધારે ડમ્પર જો પોલીસ ધારે તો માત્ર એક કલાકની અંદર ઝડપી શકે એ પ્રમાણે રસ્તા પર ડમ્પરો આવક જાવક કરી રહ્યા છે. આ દ્રશ્યોને તમને ભરોસો ના આવતો હોય તો સુરેન્દ્રનગરના હાઈવે પર જઈ ખરાઈ કરવી જોઈએ. માટે જ ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પસાર થાય તે પહેલાં ગુપ્ત મેસેજ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી ખનીજ માફિયાઓને આપવો પડ્યો કે કોઈ વાહન રસ્તા પર ચડાવતા નહીં, આવતીકાલે હર્ષ સંઘવી પસાર થવાના છે. જેથી કરી અને હર્ષ સંઘવીને આ બાબતની ભાળ જ ના પડે કે સુરેન્દ્રનગરની હાલત કઈ પ્રકારની છે. હજુ આ મેસેજ કોણે કર્યો તે પણ વિચારવા જેવું છે, કારણ કે પોલીસ અધિકારીઓએ આ તપાસ કરવી જોઈએ કે તેમાંથી ફૂટેલો કોણ છે. આ પ્રકારે મેસેજ લીક કરવાથી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જીવને જોખમ પેદા થાય છે અને છતાં તમારા અધિકારી કે જે ફૂટેલા છે તે આ માહિતી ખનીજ માફિયાઓને આપે છે. આવતીકાલે પૈસા મળે તો આતંકવાદીઓને આપે તો પણ નવાઈ નથી. આ પ્રકારની વાત કરીએ ત્યારે આપણે વિસ્તારની પણ વાત કરીએ કે રૂપાવટી ચોકડી નજીક, નવાગામ રોડ નજીક, થાનગઢ નજીક, જામવાડી નજીક અને થાનગઢના બડુલામાંથી આ સામગ્રી ઝડપાય છે. આ સામગ્રી ઝડપાય છે એ પોલીસ દ્વારા ઝડપાય છે તેવું પોલીસની પ્રેસ નોટમાં છે, પરંતુ કેટલીક સામગ્રી ખનીજ વિભાગ દ્વારા પણ ઝડપાય છે. અમારી પાસે જે મેસેજ આવી રહ્યા છે તેમાં એક વહીવટદાર તરીકે વિખ્યાત બનેલા વ્યક્તિ બે દિવસથી ફરી રહ્યા છે અને શા માટે ફરી રહ્યા છે તે ખબર નથી, પરંતુ જ્યાં જ્યાં ખનીજ નીકળે છે ત્યાં ફરી રહ્યા છે. અને આ વાત તમને લાગશે ચોંકાવનારી કે જે દિલીપસિંહ નામનો વહીવટદાર વાત કરી રહ્યો હતો અને વહીવટ ઉઘરાવી રહ્યો હતો એ જ દિલીપસિંહ હવે આ ખનીજ માફિયાઓની રડારમાં છે, કારણ કે દિલીપસિંહ ફરી રહ્યા છે તેવા મેસેજ સતત વોટ્સએપ ગ્રુપમાં થઈ રહ્યા છે. આ વોટ્સએપ ગ્રુપ ક્યારેક રાષ્ટ્રની સુરક્ષા માટે, રાજ્યની સુરક્ષા માટે ખતરનાક સાબિત થશે ત્યારે આ ભ્રષ્ટ અધિકારીઓને ખબર પડશે કે અમે આ શું કરી બેઠા અને કઈ પ્રકારે આ સમગ્ર કારસ્તાનને ચાલવાની છૂટ આપી અમે દેશદ્રોહી બની ગયા. આ પ્રકારના અહેવાલ સમાચાર આપના સુધી પહોંચતા રહે માટે Navajivan News ની આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરશો. સાથે જ આ પ્રકારના અહેવાલ જો તમને પસંદ આવે છે, ગુજરાતની કુદરતી સંપદા, ગુજરાતનું કુદરતી સૌંદર્ય અને ગુજરાતની વસુંધરાને બચાવવા ઈચ્છો છો તો આ વિડીયોને શેર પણ કરી શકો છો. નમસ્કાર.